Hello, this is anchor Devanshi. જય જય ગરવી ગુજરાત મારા બધા ગુજરાતી સખા બંધુઓને. અને આજથી આપણે શરૂ કરીએ છીએ ગુજરાતના પ્રેમની સફર. અને ગુજરાતના પ્રેમની સફરની શરૂઆત આજે પહેલું સ્થળ છે પુનિત વન, જે મારું શહેર એટલે કે ગ્રીન ગાંધીનગર. આ ગ્રીન ગાંધીનગરનું સૌથી ગ્રીન જે વન છે એ છે આપણું પુનિત વન. અને ગુજરાતના સફરની પહેલી જે સ્ટેશન છે, મારી સાથે આ બધા સફર કરવાના છે અને એ છે શરૂઆત કરીએ છીએ આપણે પુનિત વનથી. તો ચલો બંધુઓ, મારી સાથે. તો સખા બંધુ મિત્ર, મારા ગુજરાતના વાલા પ્રિયજનો, આ છે આપણા પુનિત વનનું ગેટ, એન્ટ્રન્સ એરિયા. અને પુનિત વન વિશે વાત કરું તો આ પુનિત વનનું લોકાર્પણ જે છે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી એટલે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબના હસ્તકે થયું છે. અને મંગુભાઈ પટેલ માનનીય વન અને પર્યાવરણ મુખ્ય મહેમાન તરીકે અહીંયા આવ્યા હતા અને આપણા નરેન્દ્ર મોદીજીના હસ્તકે પુનિત વનનું ઉદ્ઘાટન થયું છે. તો ચલો જઈશું અંદર. તો બંધુઓ, હવે સફર શરૂ થઈ રહી છે. બસ હવે ગેટની અંદર આપણું ગૃહ પ્રવેશ થઈ રહ્યું છે, ઇવન વન પ્રવેશ થઈ રહ્યું છે. અને પ્રવેશ થતાં જ તમે આ સાઈડ જોઈ શકો છો કે વોકિંગ ટ્રેક છે, જોગિંગ ટ્રેક છે. તમે જો આરોગ્યને બહુ જ બધું પ્રાધાન્ય આપતા હોય તો ત્યાં અહીંયા આગળ આવી શકો છો, મોર્નિંગ વોક કરી શકો છો, તમારા હેલ્થને એકદમ સ્ટ્રોંગ બનાવી શકો છો. અને આ સાઈડ જોઈએ તો એક સર્કલની અંદર આમ ફુવારા ટાઈપ કંઈક બનાવ્યું છે. This is also good look. And અહીંયા પણ એક સરસ મજાનું રમણીય દ્રશ્ય જોવા મળી રહ્યું છે આપણને. હવે હજુ આગળ ઘણું સામેની સાઈડ જોઈએ તો આપણને પંચવટી વન દેખાઈ રહ્યું છે. અને પંચવટી વનનું અહીંયા ડિસ્ક્રિપ્શન આપ્યું છે કે અહીંયા શું શું છે, લાઈક પીપળો, આમળા, અશોક, વટ ને બીલી. એ ટોટલ પાંચ વૃક્ષોથી આખું આ વન બનાવ્યું છે, પંચવટી વન. અને પાંચ વૃક્ષોથી બન્યું છે એટલે જ કદાચ આ વનનું નામ પંચવટી વૃક્ષ, પંચવટી વન નામ આપવામાં આવ્યું છે. અહીંયાથી પીપળા સાઈડ જોઈએ તો બે તમને મોર દેખાશે. અહીંયા કુદરતી દ્રશ્ય બહુ સરસ રીતે દેખાઈ રહ્યું છે, રમણીય દ્રશ્ય છે અને નયનરમ્ય પણ છે, બહુ મજા આવે એ રીતનું છે. તો જો તમે ગાંધીનગરમાં રહેતા હો તો ડેફિનેટલી તમારે પુનિત વન તો આવવું જ રહ્યું, because અહીંયા ખૂબ મસ્ત મજાના બર્ડ્સ પણ જોવા મળે છે અને ગ્રીનરી પણ એકદમ ખૂબ છે. તો આગળ હજુ સફર બાકી છે, ચલો મારી સાથે. તો આમ રસ્તામાં જતા જતા મને આ વૃક્ષ દેખાયું અને આને જોતા જ મને ઓલી ઇમેજિનેશનમાં ગઈ કે લાઈક રાવણ અને સીતા મૈયા જ્યારે અશોક વાટિકામાં હતા ત્યારે આમ એક વૃક્ષ નીચે બેસે છે અને પછી કહે છે કે ઘાસનું આમ તિનકું પકડીને કહે છે કે રાવણને ડરાવે છે, લલકારે છે, એ આખો સીન અહીંયા આગળ મને યાદ આવી ગયો. ખૂબ સરસ છે, મજા આવી જાય એવું છે. ઇવન હા, ઘણા લોકો એવા હોય છે કે ફોટો ક્લિક કરવા માટે એક સારી એવી લોકેશન શોધતા હોય તો આ બેસ્ટ લોકેશન છે, અહીંયા આવી શકો છો. ચલો, હજુ આગળ જોવાનું છે. આપણે સમાજ વિદ્યામાં ભણતા હતા, નકશો કરીને આવતું અને કંઈક પાંચ કે છ માર્ક્સના પ્રશ્ન પૂછાતા. પુનિત વનમાં પણ એવું છે, આખો પુનિત વનનો એક નકશો આપી દીધો છે, મેપ, કે જેમાં પ્રવેશ દ્વારથી લઈને જોગિંગ ટ્રેક, પાણીની ટાંકી ક્યાં છે, ફુવારો ક્યાં છે, પંચવટી વન ક્યાં છે, નક્ષત્ર વન ક્યાં છે, બિલીપત્ર બગીચો, બધાનું આલેખન અહીંયા કરી દેવામાં આવ્યું છે. એટલે તમને અહીંયાથી જ આખા પુનિત વનની માહિતી મળી શકે છે કે કયા કયા જગ્યાએ કઈ કઈ વસ્તુ છે. તો this is very helpful for you. પુનિત વનના નકશાથી આપણે આગળ આવ્યા ત્યાં આપણને નક્ષત્ર વન જોવા મળે છે અને અહીંયા આગળ એક ચક્ર બનાવી દેવામાં આવ્યું છે અને ચક્રને ટ્વેન્ટી સેવન પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવ્યું છે. એવું કેમ? તો આ જુઓ, આ બધા પાર્ટ્સ એક એક કરીને પાડવામાં આવ્યા છે અને દરેકની અંદર એક પ્રજાતિનું આખું વૃક્ષ વાવવામાં આવ્યું છે કે પહેલાની અંદર this is twenty seven, એટલે આપણે આ જે ભાગમાં ઊભા છે એ ટ્વેન્ટી સેવનનો ભાગ છે અને એ રેવતી એટલે કે મહુડો છે, આ મહુડાનું વૃક્ષ છે. એવી રીતે દરેક પાર્ટ્સની અંદર ટ્વેન્ટી સેવન છે ટોટલ, દરેક પાર્ટ્સની અંદર અલગ અલગ પ્રકારના વૃક્ષની વાવણી કરવામાં આવી છે. એટલા માટે આને નક્ષત્ર વન પણ કહેવામાં આવે છે અને દરેક વૃક્ષને એક નક્ષત્ર સાથે આલેખવામાં આવ્યું છે. ચલો હવે તો આ એક પ્રવેશ દ્વાર છે બીજો, કે અહીંયાથી તમે એન્ટર થશો એટલે સીધા પુનિત વનનું જે સૌથી પોપ્યુલર છે એટલે કે આપણું લેક પુનિત વન, ત્યાં આગળ તમે પહોંચશો. અને આવો આપણે મુસાફર સાથે જ વાત કરીશું એના પુનિત વનના.
હેલો.
શું નામ છે આપનું?
જીગર.
જીગરજી. રોજ આવો છો અહીંયા કે ફર્સ્ટ ટાઈમ?
ના, Sunday Sunday.
Sunday. અચ્છા, એટલે આજુબાજુના આજુબાજુના એરિયામાંથી જશો.
હમ.
ઓકે, કેવું લાગે છે પુનિત વન?
સારું છે મેમ.
અને પુનિત વનનું સૌથી વધુ ગમતું હોય એવું સ્થળ?
એક તો આ લેક છે, બીજો ટ્રેક છે.
હા, પુનિત વનનું લેક ટ્રેક,
ટ્રેક છે, આખો જંગલ જેવી ફીલ આવશે ટ્રેકમાં જશો તો.
હા, જંગલ જેવી ફીલ આવે છે.
અને બાકી તો બચ્ચાઓ માટે બી સારો ગાર્ડન.
યસ, ચાઇલ્ડ પ્લેગ્રાઉન્ડ બહુ મસ્ત છે.
Yes
Yes, right. તો આજે અમે અમારા ગુજરાતી ભાઈ બંધુઓને ગુજરાતના આપણા પાટનગર ગાંધીનગરના પહેલી સફર શરૂઆત થઈ રહી છે, ગુજરાતના પ્રેમની સફર શરૂઆત થઈ છે અને એનું પહેલું સ્થળ છે આપણું પુનિત વન.
yes yes hundred percent. સરસ સરસ.
તો આપને મળીને આનંદ થયો. Thank you, thank you.
Thank you ma'am, thank you.
So હવે આપણે જોવા જઈ રહ્યા છે પુનિત વનનું લેક, જે સૌથી પોપ્યુલર છે. ચલો મારી સાથે.
ગુલાબી ગુલાબી છે શહેર. ના ના, મારું શહેર તો ગ્રીન છે. ચલો, જેની વાત કરી રહી હતી કે પુનિત વનનું લેક, અહીંનું તળાવ બહુ પોપ્યુલર છે અને એન્ટ્રન્સ સાથે તમને જોવા મળે છે કે યોગા મુદ્રામાં સ્ટેચ્યુ છે. તો ડેફિનેટલી અહીંયા તમે આવીને સરસ મજાની યોગા કરી શકો છો. મેડિટેશન માટે બેસ્ટ પ્લેસ છે. અને યસ, ચલો મારી સાથે. યોગા મુદ્રા સાથે લોકો ખૂબ જ ફોટોશૂટ કરતા હોય છે. અહીંયા જોઈ શકો છો, એક સરસ મજાની પરી ફોટોશૂટ કરી રહી છે અને અહીંયા આની સાથે સ્ટેચ્યુ સાથે બેસીને ઘણા લોકો અહીંયા આગળ યોગા પણ કરતા હોય છે. અને આ છે આપણું વન્ડરફુલ, બ્યુટીફુલ, ખૂબ જ નયન રમ્ય કમલકુંડ, આપણું પુનિત વનનું જે મોસ્ટ પોપ્યુલર સ્થળ છે એ છે કમલકુંડ. અને અહીંયા આગળ ઘણા બધા ફ્લાવર્સ તો નથી જોવા મળી રહ્યા. મેં વિચાર્યું હતું કે અહીંયા કમળ જોવા મળશે, પણ કમળ ઘણા ખરા ખીલી રહ્યા છે અને અમુક કરમાઈ ગયા છે. સમય સાથે કરમાઈને સમય સાથે નવા ઉગે એવું છે. બટ યસ, આ પ્લેસ ખરેખર નયનરમ્ય છે, ખૂબ જ મસ્ત છે, ફોટોશૂટ માટે પણ મસ્ત છે. અને હા, જો શાંતિની પળ માણવી હોય ને જો શાંતિની પળ માણવી હોય ને તો ડેફિનેટલી પુનિત વનમાં તો આવું જ રહ્યું. ચલો, આ સફરના બીજા સ્થળ ઉપર જઈશું. પુનિત વનમાં એક સરસ મજાની જગ્યા મળી છે. ફરતા ફરતા અમે આવી રહ્યા હતા અને એ છે ઓપન એર થિયેટર. અને ઓપન એર થિયેટરની ખાસિયત શું છે એ બતાવું. ચાલો મારી સાથે આવતા રહેજો. સફર ખૂબ સરસ છે અને અદ્ભુત પણ છે. આ સરસ મજાનું સ્ટેજ છે અને આ બધી બેઠક વ્યવસ્થા કરી દીધી છે. બસ અહીંયા એક આર્ટિસ્ટ આવી જાય અને આપણે અહીંયા બેસી બેસીને એઝ અ ઓડિયન્સ સરસ મજાના પરફોર્મન્સીસ હોય તેને આપણે એન્જોય કરી શકીએ છીએ. ખૂબ સરસ મજાનું ઓપન એર થિયેટર તૈયાર કર્યું છે પુનિત વનમાં. અને અહીંયા આગળ ઘણા બધા વ્યક્તિઓ જે છે એઝ અ યોગા કરતા હોય છે, કસરત કરતા હોય છે, અહીંયા પુશઅપ કરવા માટે પણ આવે છે લોકો. તો આ એક સરસ મજાની જગ્યા પુનિત વનની અંદર છે. તો ડેફિનેટલી જો તમે આર્ટિસ્ટ હોય અને જો તમારે સ્ટેજની જરૂર હોય કે મારે કોઈ સ્ટેજની જરૂર છે અને ત્યાં આગળ આવીને હું પરફોર્મન્સ કરી શકું, રિહર્સલ કરી શકું, તો you may come for that. You can see the stage. તો ડેફિનેટલી આવું જ જોઈએ. કેમ? કારણ કે મેં બતાવી દીધું છે કે પુનિત વનમાં કઈ કઈ ખાસિયત છે. હજુ બાળકોનું પ્લેગ્રાઉન્ડ એરિયા બાકી છે. ચલો મારી સાથે.
ચુપ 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 ચુપ, કેમ આવું? તો આપણે હવે આવી ગયા છે ચાઇલ્ડ પ્લેગ્રાઉન્ડ એરિયામાં. અહીંયા બાળકોને રમવાની સરસ મજાની જગ્યા છે, લપસણી, ઝૂલા, પછી આ પેલી ગુફાવાળી લપસણી, પછી આ પંચિંગ માટેનું છે. અહીંયા તમે કુદમ કુદા કરી શકો છો. અહીંયા એક્સરસાઇઝ માટેનું પણ બનાવી રાખ્યું છે. તો સરસ મજાનું એક્સરસાઇઝ સાથેનું કંઈક અહીંયા રમવા માટેનું સરસ મજાનું સ્થળ બનાવીને રાખ્યું છે પુનિત વનમાં. તો ડેફિનેટલી બાળકો સાથે પણ ફેમિલી ટાઈમ એન્જોય કરવા માટે પણ તમે પુનિત વનમાં આવી શકો છો. તો આ હતી આપણી પુનિત વનની સફર. હવે ફરીથી મળીશું બીજી કોઈ સ્ટેશન સાથે ગુજરાતના પ્રેમમાં. Bye bye.